મહાદેવ ભક્તો, શ્રાવણ માસ એટલે દેવાધિદેવ મહાદેવની ભક્તિનો મહિનો, પવિત્ર મહિનો. સનાતન ધર્મ મુજબ શ્રાવણ જેટલો કોઈ પવિત્ર મહિનો જ નથી. હવે આ મહિનાની અંદર ગામે ગામ પવિત્ર ગંગાજળ લઈ કાવડિયાઓ દેવાધિદેવ મહાદેવને જલાભિષેક કરે છે. એ કાશીમાં, યુપીમાં, દિલ્હીમાં બધી જ જગ્યાએ ચાલે છે, ઉત્તરાંચલમાં. પરંતુ ગુજરાત એનાથી કંઈક અલગ કરે છે. ગુજરાતમાં વડોદરામાં નવનાથ મહાદેવ છે. આ નવનાથ મહાદેવ પર એકમાત્ર ગંગાજળ નહીં, પરંતુ નર્મદા નર્મદાજીનું જળ, મહીસાગરજીનું જળ, વિશ્વામિત્રની ઉપરવાસનું જળ, માનસરોવરનું જળ, માનસરોવર કૈલાસ માનસરોવર પાસે આવેલું સીતાકુંડનું, સિંધુ નદીનું, એવી જ રીતે ચિનાબનું, ગોદાવરીનું, કૃષ્ણાનું, ગંગાનું, બ્રહ્મપુત્રાજીનું, આ બધા જ જળ અલગ અલગ ભક્તો, જેમ કે સિંધુનું જળ જય જોશી લાયા છે, બધા અલગ અલગ લોકો દ્વારા અલગ અલગ જળ અમને મળ્યા છે. એ જળથી કાવડ યાત્રા વડોદરાના કાવડિયાઓ પરમ પૂજ્ય વિજયજી મહારાજના નેતૃત્વમાં કાઢીએ છે અને આ કાવડમાં આખા દિવસમાં લાખ લોકો જોડાય છે કઈ ને કઈ રીતે, અને નવનાથ મહાદેવને જલાભિષેક કરીએ છીએ. અગિયાર વર્ષથી એટલે બે હજાર ચૌદ થી અત્યાર સુધી સતત કાવડ યાત્રા નીકળી છે. માત્ર બે વર્ષ જ્યારે કોરોના કાળ હતો તે વખતે સાંકેતિક કાવડ યાત્રા નીકળી, એટલે અમે એને કાવડ યાત્રાની ગણનામાં ગણતા નથી. સાડત્રીસ કિલોમીટરની આ કાવડ યાત્રા સિદ્ધનાથ મહાદેવથી જાગનાથ મહાદેવ ઠેકર જાગનાથ મહાદેવ, કોટનાથ મહાદેવ સુધી જનારી આ કાવડ યાત્રા. અને જાગનાથ મહાદેવ પર મહાઆરતી અને મહાઆરતી બાદ ભંડારો. કાવડ યાત્રાની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. આજે ઘણા બધા ભક્તો ભેગા થયા હતા કમાટીબાગના બેન્ડ સ્ટેન્ડ પર. અલગ અલગ સમાજના, અલગ અલગ સંપ્રદાયના લોકો પણ ત્યાં આવ્યા હતા. એમની સાથે પણ મિટિંગ કરીને એમને પણ કાવડ યાત્રામાં જોડાવાની વાત કરી. વડોદરાના રક્ષિત નવનાથ મહાદેવની આખી જ્યારે એમને વાત કરી, એ વાત સાંભળ્યા પછી દરેકને ઈચ્છા થઈ કે કાવડ યાત્રામાં જોડાઈએ. અમે તમને પણ કહી રહ્યા છે, જોઈ શું રહ્યા છો, કાવડ યાત્રામાં જોડાઈ જાઓ. તૈયારીઓ ચાલુ કરી છે. આ વખતે કોર્પોરેશનના નવા નિયમ મુજબ અલગ અલગ જગ્યા પર ચાર રસ્તા પર હોર્ડિંગ્સ લાગશે નહીં.
એટલે અમે અત્યારથી વિડીયોઝ મૂકવાના ચાલુ કર્યા છે. મારી આપ સૌને એક વિનંતી છે, તમે કાવડ યાત્રામાં આવો અને કાવડ યાત્રામાં જોડાઓ, પણ એક નાનકડું કામ કરશો મહાદેવનું. તમારો આ વિડીયો, જે આ વિડીયો અમારો આવી રહ્યો છે કાવડ યાત્રાનો, આ વિડીયો તમે ઓછામાં ઓછા તમારા દસ ગ્રુપમાં અને દસ અંગત મિત્રોને વ્યક્તિગત મોકલો, સાથે તમારા સ્ટેટસમાં પણ આ વિડીયો મૂકો. મારી વિનંતી છે, આ વિડીયો મૂકવા પાછળ જેટલા લોકો વિડીયો જોશે, કાવડ યાત્રાનો વિડીયો જોશે, એમને આપણા સમાજના હિન્દુ સમાજ સનાતન ધર્મની પદ્ધતિ મુજબ આંગળી ચીંધવાનું પણ પુણ્ય મળશે, એ પુણ્યમાં ભાગીદાર બનાશે. આ કાવડ યાત્રા જે પ્રકારે નીકળશે, એ કાવડ યાત્રામાં તમે કંઈ ને કંઈક તમારું યોગદાન છે, એક ખિસકોલી બનીને વિડીયો મોકલવાનું તમે યોગદાન આપો. કાવડ યાત્રામાં કોઈની પાસે પૈસા માંગવામાં આવતા નથી, લોકો સ્વયંભૂ પોતાની રીતે કરે છે. એકસો દસ થી વધારે જગ્યા પર કાવડિયાનું સ્વાગત કરવામાં આવે છે, ફરાળી કરવામાં આવે છે. નવ ઠેકરનાથ મહાદેવ પાસે કહાર સમાજના શિવ દ્વારા રબડીની વ્યવસ્થા, રાજભોગની વ્યવસ્થા, અલગ અલગ જગ્યા પર અલગ અલગ વ્યવસ્થા. જાગનાથ ઉપર રાજેશ દુબે અને એમની આખા જે ત્યાંના જાગનાથ યુવક મંડળ છે એના દ્વારા ભંડારાની ચિંતા થાય. સ્વામિનારાયણ મંદિર સ્વામિનારાયણ મંદિર કલાલી એના દ્વારા ફરાળી સાબુદાણાની ખીચડીની ચિંતા કરવામાં આવે. ઇસ્કોનના પરમ પૂજ્ય નિત્યાનંદજી મહારાજ તરફથી દરેક કાવડિયાઓને પ્રસાદના ભાગરૂપે શીરો મળે એની ચિંતા કરવામાં આવે. આ બધા જ વિષય સમાજના લોકો પોતાની જાતે કરી રહ્યા છે. કાવડ યાત્રા આ વખતના કાવડ યાત્રાનું થીમ પણ થીમ છે અમારું બનાવ્યું છે, વિચાર્યું છે બધા સાથે બેસીને. ઓપરેશન સિંદૂર એ અમારું થીમ છે અને એમાં મહાદેવનું રુદ્ર સ્વરૂપ સમાજની સામે લાવવાનો અમે પ્રયત્ન કરવાના છે. તમારામાંથી પણ કોઈને પણ કાવડ યાત્રા માટે કંઈ પણ કરી શકવું હોય, તમારે પોતાનો ફ્લોટ્સ બનાવવો હોય, અમારી ઈચ્છા છે કે નાના ભૂલકાઓ સૈનિકના વેશમાં આવે, તમારી આવી કોઈક ઈચ્છા હોય, તમને પણ એવું કે શિવ પાર્વતી કે કંઈક બનીને અમે પણ કાવડ યાત્રામાં કઈ ને કઈ રીતે જોડાઈએ, જોડાઈ શકો છો. ઘણા લોકો પોતાની રીતે કોઈ ટ્રેક્ટર પર, કોઈ ટેમ્પામાં પણ પોતાનો કોઈ પ્લોટ બનાવવા ઈચ્છતા હોય નવનાથ મહાદેવને લઈને, એ પણ ભાગ લઈ શકે છે. મારી બધા જ ભાવિક ભક્તોને, મહાદેવ ભક્તોને શ્રાવણ મહિનાનું આજે પુણ્યનો મહિનો આવ્યો છે, તો પુણ્ય કાવડ યાત્રામાં કઈ ને કઈ રીતે પોતાનું યોગદાન આપીને પુણ્ય કમાઈ લઈએ. એટલે તો કહીએ છીએ, જોઈશું રહ્યા છો, અઢાર આઠ પચીસ ના રોજ શ્રાવણના છેલ્લા સોમવારે યોજાનાર નવનાથ મહાદેવ કાવડ યાત્રામાં જોડાઈ જાઓ. હર હર મહાદેવ.
बड़ी दूर से चल कर आया हूँ, हो हो हो, बड़ी दूर से चल कर आया हूँ मेरे दादा तेरे दर्शन के लिए, मेरे दादा तेरे दर्शन के लिए, मेरे दादा तेरे दर्शन के लिए।
एक फूल गुलाब का लाया।
चल कांवरिया चल कांवरिया चल कांवरिया चल कांवर उठा, चल कांवरिया चल कांवरिया, मन चाहा फल देंगे बाबा। चल कांवरिया चल कांवरिया चल कांवरिया चल कांवर उठा, चल कांवरिया चल कांवरिया चल कांवरिया चल।